Yatradham ambajiમાં પૂનમ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે... બે હજાર ત્રેવીસના વર્ષની આજે છેલ્લી પૂનમ હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા, જેના કારણે મંદિરના ચાચર ચોકમાં બાવન ગજની લહેરાતી ધજાઓ જોવા મળી છે... નાતાલનું વેકેશન હોવાને કારણે દૂર દૂરથી ભક્તો માનતા પૂરી કરવા માટે નિજ મંદિર સુધી પહોંચ્યા હતા ને માતાના દર્શન કરી ધન્યતા અનુભવી... ભાદરવી પૂનમે ભક્તોની ભારે ભીડ રહેતા અનેક શ્રદ્ધાળુઓ માગશર પૂનમે સંઘ લઈને આવે છે...
માગસરી પૂનમ પર અને વડોદરાથી અમે સંઘ લઈને નીકળેલા છે અને લગભગ અમારે ત્યાં અઢીસોથી ત્રણસો માણસ આવેલ છે. માગસરી પૂનમમાં એવું છે કે દર્શન અમને બહુ સુંદર થાય છે અને અહીંયા વ્યવસ્થા બી ઘણી સુંદર મળેલી છે અમને. અને ભાદરવી પૂનમમાં ઘણી બધી આમ ગર્દી હોય છે, એટલે શાંતિથી દર્શન અમને થતા નથી, એટલે વાહનમાં વ્હીકલમાં પણ બધા ઘણા બધા ભક્તો અમારી સાથે આ જોડાય છે અને સુંદર વ્યવસ્થા પણ અહીંયા સારી છે. અને લગભગ અમારું સોળમું વર્ષ છે, આ સોળ વર્ષથી કન્ટિન્યુઅસ અમે અહીંયા માગસરી પૂનમમાં ધજા લઈને અમે અહીંયા આવીએ છીએ.